નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. વિશેષ રજૂઆતમાં એટલે કે હેલ્થ પ્લસમાં આજે આપણે ખાસ વાત કરવાની છે પુરુષના પ્રજનન અંગની. પુરુષના પ્રજનન અંગની વાત કરીએ તો અમુક જે સર્જરી કરવામાં આવતી હોય છે તેને લઈને આપણે આજે ખાસ ચર્ચા કરવાના છે. આપણી સાથે જે નિષ્ણાંત ડૉક્ટર જોડાશે અને તેમની સાથે આપણે ચર્ચા કરીશું. જે ખાસ સર્જરીની આપણે વાત કરી રહ્યા છીએ તેમાં પેનાઇલ ઇમ્પ્લાન્ટ અને સાથે જ આપણે વાત કરીશું ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શન એટલે કે ઈડી. આ બંનેની આપણે ખાસ ચર્ચા કરીશું કે આ સર્જરી ક્યારે કરવામાં આવતી હોય છે અને જે બંને સર્જરી છે તે બંને સર્જરી ક્યારે ડૉક્ટર એ કરવાની વાત કરતા હોય છે અને તેમાં શું ખાસ ધ્યાન રાખવાનું હોય છે, દર્દીએ કઈ કઈ બાબતોનું તેમાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે હાલ ડૉક્ટર કલ્પેશ કાપડિયા આપણી સાથે જોડાઈ ગયા છે, જે ગોલ્ડ મેડાલિસ્ટ છે, યુરો એન્ડ્રોલોજિસ્ટ છે. કલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર કલ્પેશ કાપડિયા. હું પુરુષ પ્રજનન અંગો અને રિપ્રોડક્ટિવ સ્પેશિયાલિસ્ટ છું, એટલે કે મેલના જે સેક્સ્યુઅલ ડિસફંક્શન અને ફર્ટિલિટી રિલેટેડ જે ઇસ્યુ હોય છે એમાં સર્જરી અને મેડિકલ મેનેજમેન્ટ કરતો હોઉં છું. નમસ્કાર.
તો સૌથી પહેલાં ડૉક્ટર, આપણે વાત કરીએ તો જે ખાસ આજનો મુદ્દો છે ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનની, સૌથી પહેલાં આપણે વાત કરીએ, ત્યારબાદ પેનાઇલ ઇમ્પ્લાન્ટની પણ વાત કરીશું. પરંતુ ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શન એટલે કે ઈડી એ ખરેખર શું છે અને સાથે જ તેની સાથે જ ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનની સારવાર કઈ કઈ પદ્ધતિથી અત્યારે આપણે વાત કરીએ તો તે અવેલેબલ જોવા મળતી હોય છે?
શિવમભાઈ, ખૂબ જ સુંદર પ્રશ્ન છે અને ઘણા બધાના મગજમાં આ પ્રશ્ન ઘણો બધો મૂંઝવતો હોય છે અને આપણે ડૉક્ટર સાહેબ સાથે અથવા તો કોઈની સાથે આ ડિસ્કસ નથી કરી શકતા. ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે બહુ સિમ્પલ ભાષામાં સમજાવું તો પુરુષના જે લિંગ છે એમાં કડકપણાનો અભાવ હોવો અથવા તો લિંગનું કડકપણું ના થવું અથવા તો એ મેન્ટેન ના રહેવું, એને સાદી ભાષામાં ઇરેક્ટાઇલ ડિસફંક્શન કહી શકાય. કોમનલી આપણે એને ઈડી તરીકે પણ ઓળખીએ છીએ. હવે ઇરેક્ટાઇલ ડિસફંક્શન ઘણું બધું કોમન છે, ડાયાબિટીક પોપ્યુલેશનમાં ઘણું બધું કોમન છે, એજ એકોર્ડિંગ ટુ ઘણું બધું કોમન છે. હવે એના મુખ્યત્વે ત્રણ રીતે સારવાર ઉપલબ્ધ છે જે મેડિકલી વેલિડ છે. એમાં પહેલી મેડિકલ મેનેજમેન્ટ, દવાઓ અવેલેબલ છે. સેકન્ડ ઇન્જેક્શન થેરેપી, જેમાં પેનિસની અંદર એક સ્પેસિફિક જાતના ઇન્જેક્શન મૂકવામાં આવે છે, અને થર્ડ પેનાઇલ ઇમ્પ્લાન્ટ પદ્ધતિ. આ ત્રણ પદ્ધતિ સિવાય ઘણી બધી એક્સપેરિમેન્ટલ પદ્ધતિ છે, પણ આ પદ્ધતિ અમારી યુરોલોજીકલ ગાઈડલાઇન દ્વારા માન્યતા પ્રાપ્ત છે.
જી, અને જે પ્રકારે આપણે વાત કરી કે ડૉક્ટર સાથે ઘણી બધી વખત વાત પણ નથી કરી શકતા, ત્યારે આજે ખાસ ઈડી આપણે વાત કરીએ, ક્યારે આ સર્જરી કે જે કરવામાં આવતી હોય છે, કયા કયા કારણો હોતા હોય છે, કોઈ દર્દીને કદાચ વાત કરવી હોય તો?
ઓકે, તો કોઈ પણ પુરુષને જ્યારે લિંગના કડકપણામાં તકલીફ થવા માંડે અથવા તો એ પરફોર્મન્સ ના કરી શકે અથવા તો એમણે ક્યારેય પણ પરફોર્મન્સ કર્યું જ નથી અથવા તો કર્યા પછી થોડા વર્ષોમાં ક્યારેક કોઈ તકલીફ ઉદ્ભવ થાય છે ઉંમર પ્રમાણે, અથવા તો એમને કોઈ રોગ આવે છે જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, ઘણા જાતના યુરિનરી ઇન્ફેક્શન, અને એના પછી જો થવામાં આવે છે તો જો એ એકાદ અઠવાડિયાથી સદંતરે ચાલવા માંડે અને જો એમને એનું સોલ્યુશન ના લાવે, એક વખત, બે વખત, ત્રણ વખત એમને ફીલ થવામાં આવે કે ઇરેક્શનમાં કંઈ તકલીફ થાય છે, લિંગ ઉત્થાન થવામાં કંઈ તકલીફ થાય છે, તો એમણે ડૉક્ટર સાહેબનો કોન્ટેક્ટ કરવો જોઈએ.
જી, સાથે જે અન્ય વાત આપણે કરી રહ્યા છીએ પેનાઇલ ઇમ્પ્લાન્ટની વાત કરીએ તો તે ખરેખર શું છે પેનાઇલ ઇમ્પ્લાન્ટ?
પેનાઇલ ઇમ્પ્લાન્ટ એ એક ઓર્ગેનિક ઇરેક્ટાઇલ ડિસફંક્શન, એટલે કે જે પેનિસની નસો, એટલે કે જે વેસલ્સ, આર્ટરી અને વેન્સ, એમાં જો ડિસફંક્શન સર્જાય તો પેનિસ એ મેઇન બ્લડનું બનેલું હોય છે, એમાં કોર્પોરા કેવર્નોઝા કરીને સ્ટ્રક્ચર હોય છે. એ કોર્પોરા કેવર્નોઝા એ બે કેવિટી છે ને એ કેવિટીમાં બ્લડ ફિલઅપ થતું હોય છે ને એટલે ઇરેક્શન થતું હોય છે નેચરલી, અને જ્યારે એમાંથી બ્લડ નીકળી જાય રૂટીનલી ત્યારે એ ઇરેક્શન ડાઉન થઈ જતું હોય છે. હવે આપણે જ્યારે સર્જિકલી આ અને ઓર્ગેનિક ઇરેક્ટાઇલ ડિસફંક્શન કહીએ, આ ઓર્ગેનિક ઇરેક્ટાઇલ ડિસફંક્શનમાં જ્યારે આપણે સર્જરી કરીએ છીએ ત્યારે અમે આ મેડિકલ ડિવાઇસ, એને પેનાઇલ ઇમ્પ્લાન્ટ અથવા તો પેનાઇલ પ્રોસ્થેસિસ કહેવામાં આવે છે, એ મેડિકલ ડિવાઇસને સર્જિકલી ઇમ્પ્લાન્ટ કરતા હોય છે. પેનિસના નીચેના ભાગમાં ટુ ટુ થ્રી સેન્ટીમીટરનો ઇન્સિઝન, એ કોસ્મેટિક ઇન્સિઝન હોય છે, પછી ક્યારેય દેખાતો નથી, અને એ ઇન્સિઝન દ્વારા અમે એમાં પ્લેસ કરતા હોય છે અને પછીથી પેનિસ કાર્યરત થઈ શકતું હોય છે અને એનું ઇરેક્શન પાછું આવી જાય છે.
જી, અને જે પેનાઇલ ઇમ્પ્લાન્ટની આપણે વાત કરી તે આપણે આની પહેલાં જે વાત કરી ઇરેક્ટાઇલ ડિસફંક્શન, તેની સારવારમાં પણ એક અગત્યનો ભાગ આ ક્યાંક ને ક્યાંક ભજવતું હોય છે.
યસ, પેનાઇલ ઇમ્પ્લાન્ટ એ આખરી ઉપાય છે. એટલે કે હું એમ કહીશ કે જો કોઈ પેશન્ટને મેડિકલ અથવા તો દવાઓથી સારું નથી થતું અથવા તો દવાઓ ટોલરેટ નથી થતી, ઘણા બધા પેશન્ટોને ઘણા હાઈ ડોઝની દવા લેવી પડે છે અને ત્યારે એમને ઇરેક્ટાઇલ પ્રોપરલી એચીવ નથી થઈ શકતું અથવા એની સાઈડ ઇફેક્ટ પ્રોફાઇલ એટલી હાઈ છે કે એ દવા નથી લઈ શકતા, અથવા તો ઘણા એવા પેશન્ટ છે કે જેમને ફ્રિકવન્ટ, યંગ પેશન્ટ છે જેમને વેરી ફ્રિકવન્ટ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ હોય તો ડે ઇન ડે આઉટ તેઓ મેડિકેશન ના લઈ શકે. એટલે આવા બધા કિસ્સાઓમાં અમે પેનાઇલ ઇમ્પ્લાન્ટનો ઓપ્શન આપીએ છીએ.
જી, અને જે સમયગાળો આપણે વાત કરીએ તો ક્યારે ડૉક્ટરને એપ્રોચ કરવો જોઈએ આવી કોઈ સમસ્યા જણાય તો, ખાસ તમામ જે દર્દીઓ જે પણ છે, અને વય વર્ગની આપણે વાત કરીએ તો કયા વય જૂથમાં આ ખાસ જે સમસ્યા અત્યારે જે વાત કરી રહ્યા છે તે જોવા મળતી હોય છે?
યુઝ્યુઅલી ઓર્ગેનિક ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે ઘણા પેશન્ટો એવું છે કે એમને ઇરેક્શન એચીવ જ નથી થયું અથવા તો ઇરેક્શન એમણે ક્યારેય પ્રોપરલી ઇરેક્શન જોયું જ નથી, અથવા તો ઘણા કેસીસમાં મેરાઇટલ ફેલર આવે છે, ડાયવોર્સના કેસીસ અમારી પાસે આવતા હોય છે due to this erectile dysfunction. અને તો એવા કેસીસની અંદર વયજૂથ ઘણી યંગ હોય છે. પર્ટિક્યુલરલી યંગર પોપ્યુલેશનમાં અમારે એ ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે સાયકોસેક્સ્યુઅલ ડિસફંક્શન તો નથી. આથી અમે સાયકોલોજીકલ ઇવેલ્યુએશન કરાવી દેતા હોય છે કે સાયકોલોજીકલ જો ડિસફંક્શન હોય તો એ રૂલ આઉટ થઈ શકાય. મેં જેમ જણાવ્યું એમ પેનાઇલ ઇમ્પ્લાન્ટ એ ઓર્ગેનિક ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે જો એની નસોની નબળાઈ હોય તો એના માટેનું ઉત્તમ સારવાર છે. એટલે ઓર્ગેનિક ઇરેક્ટાઇલ ડિસફંક્શન માટે આપણે સાયકોલોજીકલ ડિસફંક્શન આપણે રૂલ આઉટ કરવું જોઈએ. વય જૂથની વાત કરીએ તો યંગર પોપ્યુલેશનમાં પણ થાય છે, મિડલ એજ ગ્રુપમાં ફોર્ટી ફોર્ટી ફાઇવ એજ ગ્રુપમાં બી થાય છે, કારણ કે હવે smoking, atherosclerosis, hypertension, lipid problem, thyroid problem, hormonal issues આ ઘણા બધા કોમન છે. એટલે અમારી લેંગ્વેજમાં એને એન્ડોથેલિયલ ડિસફંક્શન કહેવામાં આવે છે. એન્ડોથેલિયલ ડિસફંક્શન એટલે પેનિસની જે બ્લડ વેસલની અંદરનું જે તત્વ હોય છે, જે લેયર હોય છે, એમાં ડિસફંક્શન થાય તો આપણા યંગર પોપ્યુલેશન એટલે forty forty five fifty year એજમાં પણ થઈ શકે છે. અને એજ રિલેટેડ ડિસફંક્શન તો વેરી કોમન છે, સિક્સટી ફાઇવ અથવા સેવન્ટી પછી પણ જોવા મળે છે. પણ યુઝ્યુઅલી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને જ્યારે આ લિપિડ એટલે કે જે ચરબી અથવા તો કોલેસ્ટ્રોલનો જે જમા થાય છે એના એથેરોસ્ક્લેરોસિસ, એના લીધે આ ઘણી વખત યંગર પોપ્યુલેશનમાં પણ જોવા મળે છે. બીજું અહીં એક વાત ઉમેરી દઉં કે આની કોઈ લિમિટ નથી, એજ લિમિટ નથી. ધારો કે કોઈ patient sixty five, seventy, seventy five ઉંમરે પણ એક્ટિવ હોઈ શકે છે અને જો એ પેશન્ટને ઇરેક્શનમાં તકલીફ થતી હોય અને જો પેશન્ટ પ્રેક્ટિકલી ફિઝિકલી ફિટ હોય, રૂટીન એક્ટિવિટી કરી શકતા હોય તો તેઓ ઇમ્પ્લાન્ટ કરાવી શકે છે.
જી, અને એની સારવાર જે આપણે વાત કરી, આપણે જે જણાવ્યું, કેટલા સમય સુધી તેની સારવાર ચાલતી હોય છે?
ઓકે, પેનાઇલ ઇમ્પ્લાન્ટની જો આપણે સર્જરી કરવામાં આવે તો પેનાઇલ ઇમ્પ્લાન્ટ સર્જરી કર્યા પછી લગભગ ચારથી છ અઠવાડિયા સુધી અમે આરામની એડવાઇસ આપીએ છીએ, એટલે કે એ દરમિયાન આપણે સેક્સ્યુઅલ એક્ટિવિટી નથી કરી શકતા. સિક્સ વીક પછી અમે ક્લિનિકલ ઓબ્ઝર્વેશન કરીએ છીએ, પેનિસને મોડ્યુલેટ કરીએ છીએ, પેશન્ટને ગાઈડન્સ આપીએ છીએ અને એપ્રોક્સિમેટલી સિક્સ વીક પછી જો કોઈ ઇન્ફેક્શન નથી થયું અથવા તો કોઈ ઇરોઝન કે એવું નથી થયું, આ બે ત્રણ જાતના કોમ્પ્લિકેશન જો નથી થયા, તો પેશન્ટ સિક્સ વીક્સમાં સેક્સ્યુઅલ એક્ટિવિટી અગેન રિઝ્યુમ કરી શકે છે.
જી, અને પેનાઇલ ઇમ્પ્લાન્ટ જે સર્જરી છે તે એક જ પ્રકારે થાય છે કે તેના પણ કોઈ અલગ અલગ પ્રકાર છે? તે કઈ રીતે કામ કરે છે અને એકબીજાથી ત્રણેય જે પ્રકાર હોય તો કઈ રીતે તે અલગ પડતા હોય છે?
ખૂબ જ સુંદર ક્વેશ્ચન છે, કારણ કે પેનાઇલ ઇમ્પ્લાન્ટ એ હજુ એટલું એટલી માત્રામાં India માં કાર્યરત નથી, કારણ કે હજુ અવેરનેસ નથી અને એક ટેબુ છે કે આપણે એકબીજા સાથે ડિસ્કસ નથી કરી શકતા. આપણને કોઈ પૂછશે કે તમે સર્જરી કરાવી તો શું સર્જરી કરાવી, તો તમે શું કહેશો? એટલે એ ડરના લીધે ઘણા બધા લોકો આની એજ્યુકેશનથી બી અવેર નથી થતા. અહીંયા આવવાનો હેતુ એ છે કે આપણે જ્યારે પેનાઇલ ઇમ્પ્લાન્ટ શું છે એ નહીં સમજીએ તો આપણને ખ્યાલ જ નહીં આવે કે સર્જરી કઈ રીતે પોસિબલ થાય છે. પેનાઇલ ઇમ્પ્લાન્ટ એક મેડિકલ ડિવાઇસ છે. એના યુઝ્યુઅલી ત્રણ પાર્ટ છે. એક મેલિએબલ અથવા તો semi rigid, second is inflatable અને થર્ડ is two piece. હવે ટુ પીસ જે પેનાઇલ ઇમ્પ્લાન્ટ છે, inflatable penile two piece penile implant છે, એ યુઝ્યુઅલી India માં અવેલેબલ નથી. એટલે આપણે વાત કરીશું ઇન્ફ્લેટેબલ પેનાઇલ ઇમ્પ્લાન્ટ અને મેલિયેબલ પેનાઇલ ઇમ્પ્લાન્ટ. હવે મેલિયેબલ પેનાઇલ ઇમ્પ્લાન્ટમાં બે સર્જિકલ રોડ્સ હોય છે, એ બે કોર્પોરા કેવર્નોઝા એ પેરમાં હોય છે પેનિસમાં, એમાં ઇન્સર્ટ કરવામાં આવે છે. અને જ્યારે થ્રી પીસ પેનાઇલ ઇમ્પ્લાન્ટ જે વાત કરીએ એ નોર્મલ નેચરલ ઇરેક્શનને મિમિક કરે છે, એટલે કે પેનિસ નોન ઇરેક્ટ કન્ડિશનમાં જેવું હોય એ કન્ડિશનમાં જો પેનિસનો પંપ પ્લેસ કરવામાં આવે અને પુશ કરવામાં આવે ફાઇવ ટુ સિક્સ ટાઈમ તો પેનિસમાં ઇરેક્શન થાય છે. હવે આ જે થ્રી પીસ, એમાં ત્રણ પીસમાં two inflatable cylinder, one reservoir અને એક પંપ હોય છે. એ પંપને અમે સ્ક્રોટલમાં ફિક્સ કરીએ છીએ. આ બધું જ કન્સીલ્ડ હોય છે. ઘણા પેશન્ટોને એવું હોય છે કે આ બહાર પહેરવાની ડિવાઇસ છે. No, it is all concealed. અને ઘણી વખત આપણે જો ના કહીએ તો કોઈ વ્યક્તિને ખબર પણ ના પડી શકે કે એમને ઇમ્પ્લાન્ટ કરેલું છે. હવે આ જે મિકેનિઝમ છે થ્રી પીસ પેનાઇલ ઇમ્પ્લાન્ટની એ ખૂબ જ સ્પેસિફિક છે. એમાં મિકેનિઝમમાં એક સલાઇન ફ્લુઇડ રિઝર્વોયરમાં હોય છે જે બોડી કેવિટીમાં અમે ઇન્સર્ટ કરીએ છીએ અને એ જ્યારે પંપને એક્ટિવેટ કરવામાં આવે ત્યારે એમાંથી ફ્લુઇડ સિલિન્ડરમાં જાય છે, ઇરેક્શન થાય છે, ઇરેક્શનની પ્રક્રિયા પૂરી થઈ જાય, સેક્સ્યુઅલ એક્ટિવિટી પૂરી થઈ જાય, પછી એની ઉપર એક બીજું બટન હોય છે એને ડિફ્લેશન મિકેનિઝમ કહેવાય અને ફરી પાછું એ ફ્લુઇડ તેમાંથી જઈને જતું રહે છે. એટલે આ નેચરલ ઇરેક્શનને મિમિક કરે છે. જ્યારે જે સેમી રિજિડ અથવા મેલિયેબલ પેનાઇલ ઇમ્પ્લાન્ટ જે ખૂબ જ ફેમસ છે India માં, એમાં એવું હોય છે કે એમાં ટુ પીસ જ છે, એટલે કે એ મેલિયેબલ છે. એમાં ઇરેક્શન, પાર્શિયલ ઇરેક્શન તમને ફીલ થતું જ હોય છે અને એ પેનિસને મોલ્ડ કરીને કોઈ પણ રીતે પેનિસને મૂકી શકાય છે. પેનિસને અપર સાઈડ અથવા ડાઉન સાઈડમાં આપણે ઇરેક્ટ કરી શકીએ છીએ.
જી, અને આને જે વાત કરી તો સર્જરી તો કરી દીધી, જે પ્રકારે કઈ રીતે કામ કરે છે, કયા કયા પ્રકાર છે, પરંતુ તેની રિકવરી કઈ રીતે થતી હોય છે?
યુઝ્યુઅલી આ એક સુપરફિશિયલ સર્જરી છે, એવી કોઈ ડેપ ડીપમાં સર્જરી નથી, એટલે એનું રિકવરી ઘણી ફાસ્ટ હોય છે અને surgically experience people, particularly uroandrologist doctor જ્યારે કરતા હોય છે ત્યારે એની રિકવરી યુઝ્યુઅલી ફોર ટુ સિક્સમાં ઇનફ થઈ જાય છે. યુઝ્યુઅલી એ ઇમ્પ્લાન્ટ એ આઉટસાઇડની ડિવાઇસ છે, આપણે સમજવું જરૂરી છે, બોડીનો પાર્ટ નથી. એને શરીર સાથે એક્સેપ્ટ થતાં ઘણી વખત વાર લાગે છે. આ એક જાતનું ઇમ્પ્લાન્ટ છે જે આપણે બોન્સમાં પણ ઇમ્પ્લાન્ટ જોઈએ છીએ, આઈઝમાં ઇમ્પ્લાન્ટ મૂકીએ છીએ, એવું એક બહારનું તત્વ છે. એટલે પર્ટિક્યુલરલી જો એમાં ઇન્ફેક્શન ના લાગે તો એનો રિકવરી રેટ ખૂબ જ સારો હોય છે. વન ટુ થ્રી પર્સન્ટ એના ઇન્ફેક્શન રેટ હોય છે. જો ઇન્ફેક્શન થાય તો ઇમ્પ્લાન્ટને રિમૂવ કરીને અમારે બીજું ઇમ્પ્લાન્ટ મૂકવું પડે છે. જો કોઈ પેશન્ટને ઇન્ફેક્શન થાય ને ઇમ્પ્લાન્ટ નીકાળી દેવામાં આવે તો એ ફરીથી પરમેનન્ટ ઇરેક્ટાઇલ ડિસફંક્શનના પેશન્ટ બને છે. એટલા માટે એની રિકવરીમાં જો ઇન્ફેક્શન ના થાય તો એ straight forward four to six વીકમાં રિકવરી થઈ જતી હોય છે.
જી, અને જે ખાસ આપણે ઇન્ફેક્શનની વાત કરી તો ઇન્ફેક્શનના ચાન્સીસ તો ક્યાંક ને ક્યાંક ઓછા છે આપે જણાવ્યું છે, પરંતુ ઇન્ફેક્શન ક્યારે લાગી શકે છે? કઈ સિચ્યુએશન એવી હોય કે જ્યારે ઇન્ફેક્શન લાગવાની શક્યતા વધુ રહેતી હોય?
ખૂબ જ ખૂબ જ સુંદર સવાલ છે સીમમભાઈ. હવે diabetic population, more than fifty to sixty percent population diabetic હોય છે જેમને આપણે મૂકી રહ્યા છીએ. હવે આ કન્ડિશનની અંદર ડાયાબિટીસમાં એચબીએવનસી એ થ્રી મંથલી એવરેજ શુગર છે, જો એ એઇટ પોઈન્ટ ફાઇવથી ઓછો હોય તો જ આપણે અમારી ગાઈડલાઇન એવું કહે છે કે તમારે ઇમ્પ્લાન્ટ કરવો જોઈએ. ઘણા બધા પેશન્ટનો અનકન્ટ્રોલ્ડ ડાયાબિટીસ હોય, જો એ કન્ડિશનમાં આપણે મૂકીએ તો ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ વધારે હોય છે. ઘણા બધા પેશન્ટને પેરિનિયમ રીજન, એટલે કે જે પ્રાઇવેટ રીજન છે, ત્યાં ઘણો બધા ફંગલ ઇન્ફેક્શન હોય છે, ઘણા બધા બેક્ટેરિયા કોલોનાઇઝ હોય છે. આથી જ અમે ઇમ્પ્લાન્ટ કરવામાં કોઈ જલ્દી નથી કરતા. પેશન્ટને પ્રોપરલી એ એરિયા ક્લીન કરવા માટે, સ્પેસિફિક ડ્રગ્સથી ક્લીન કરવા માટેનો ટાઈમ આપીએ છીએ. એ દરમિયાન એન્ટીફંગલ ક્રીમ જે જરૂર હોય સ્કિન ડિઝીઝમાંથી રિમૂવ થઈ જાય એવું કરીએ છીએ અને ટુ ટુ થ્રી ડેઝ પહેલાં અમે એડમિટ કરીને એમને એ એરિયાનો પ્રોપર વોશ અને એની ટેકનિક આપવામાં આવે છે. બીજું, સર્જરી વખતે એક નો ટચ ટેકનિક અખત્યાર કરવામાં આવે છે, જેમાં પેનાઇલ ઇમ્પ્લાન્ટ જે છે એ યુઝ્યુઅલી સ્કિન, પેશન્ટની સ્કિનના કોન્ટેક્ટમાં ના આવે તેનું અમે ધ્યાન રાખીએ છીએ, અથવા તો ખૂબ જ ઓછી વખત કોન્ટેક્ટમાં આવે, કારણ કે આ બેક્ટેરિયા યુઝ્યુઅલી પેશન્ટના સ્કિન ઉપરથી જ એન્ટર થતા હોય છે. અને ફ્રિકવન્ટ ગ્લોવ્સ ચેન્જિંગ, એટલે કે એક સર્જરીમાં nearly six to seven times gloves change કરવામાં આવે છે. આ બધી પ્રોપર સર્જિકલ ટેકનિક દ્વારા તમે ઇન્ફેક્શન રેટને વન ટુ થ્રી પર્સન્ટ સુધી કરી શકો છો, છતાં પણ એનાથી ઓછો કરવો નિયરલી વર્લ્ડ લેવલે ડિફિકલ્ટ છે.
જી, અને જે સ્કિનના કોન્ટેક્ટની આપણે વાત કરી તો સ્કિનના કોન્ટેક્ટમાં આવે તો કઈ રીતનું જે નુકસાન કે પછી ઇન્ફેક્શન વધુ, અન્ય ભાગને કે પછી જે પેનિસને તેનું વધારે ઇન્ફેક્શન થવાની શક્યતા?
યસ, એટલે કે જે આપણે સ્કિન ઉપર ઇન્સિઝન, પહેલાં તો આપણો ઇન્સિઝન સ્કિન ઉપર આવે અને સ્કિનની અંદરથી અમે પેનિસના કોર્પોરા કેવર્નોઝામાં એન્ટર થતા હોઈએ છીએ. હવે જ્યારે આ સ્કિનને ઇન્સાઇઝ કરીએ છીએ ત્યારે આ સ્કિન ઉપર ઘણા બધા બેક્ટેરિયા કોલોનાઇઝ હોય છે. જેમ કે આપણા શરીર પર ઘણા બધા બેક્ટેરિયા છે, એ ઘણી વખત અમે એને કમેન્સલ્સ કહેતા હોય છે. પણ જો આ કમેન્સલ્સ પણ પર્ટિક્યુલરલી ગ્રામ પોઝિટિવ કોકાઈ જે ત્યાં હોય છે, એ સ્પેસિફિક એનો વર્ડ છે, એ જો એ ઇમ્પ્લાન્ટની ઉપર લાગે અને ઇમ્પ્લાન્ટ ત્યાં અંદર લાગે તો લો ગ્રેડ ઇન્ફેક્શન થઈ શકે. તમારા મનમાં એમ હશે કે ઇન્ફેક્શન એટલે કે હાઈ ગ્રેડ ફીવર, દરેક વખતે એવું નથી હોતું. ઘણી વખતે લો ગ્રેડ ઇન્ફેક્શન થાય, એટલે કે ઇમ્પ્લાન્ટ હીલ પ્રોપર ના થઈ શકે લો ગ્રેડ ઇન્ફેક્શનમાં, અને વેરી રેરલી કેસીસમાં પાયોજેનિક ઇન્ફેક્શન થાય તો પસ થઈ શકે. પણ ઘણા કેસીસમાં લો ગ્રેડ ઇન્ફેક્શન એટલે કે ઘણી વખત લેટ ઓનસેટ, એટલે કે ten days, fifteen days, twenty days પછી પણ ઇન્ફેક્શન થતું હોય છે. એટલે આ સ્કિનને અમે જો પ્રોપર કોઈ પેશન્ટને જો ઇમ્પ્લાન્ટ કરાવવાનું હોય તો એ ડાયાબિટીસનો પ્રોપર કંટ્રોલ રાખે અને એ પેશન્ટ પોતાની જો સ્કિનનું પણ પ્રોપર ધ્યાન રાખે તો આ દરમિયાન સ્કિનનું ધ્યાન રાખે તો આ દરમિયાન એના ઇન્ફેક્શન થવાના ચાન્સીસ મહદઅંશે ઓછા કરી શકાશે.
જી, તો પેનાઇલ ઇમ્પ્લાન્ટની જે વાત કરી તો હવે આગળ વાત કરીએ પેનાઇલ ઇમ્પ્લાન્ટ જે પ્રકારે નીકાળી શકાય કે પછી તેને રીએડજસ્ટ કેવી રીતે કરી શકાય?
યસ, હું દર્શક મિત્રોને એક ખાસ જણાવી દઈશ કે આ ઇમ્પ્લાન્ટ એ કોઈ કોસ્મેટિક સર્જરી નથી, પેનાઇલ એન્હાન્સમેન્ટ સર્જરી નથી કે લિંગને લાંબુ દેખાડવા માટેની સર્જરી નથી. આ એક ફંક્શનલ સર્જરી છે. પેનિસનું જે કામ છે ફંક્શનલ, એના માટેની સર્જરી છે. એટલે જ્યારે પણ અમારા પેશન્ટ પેનાઇલ ઇમ્પ્લાન્ટ માટે રેડી થતા હોય છે ત્યારે અમે પેશન્ટનું થોડું સાયકોલોજીકલ કાઉન્સેલિંગ કરાવતા હોઈએ છીએ અને ઇવેલ્યુએશન કરાવતા હોઈએ છીએ. જો કોઈ પેશન્ટ અમને એવું લાગે કે આ સર્જરી કર્યા પછી થોડા સમયમાં અથવા તો ટૂંક સમયમાં એમ કહે કે મારે જો ઇમ્પ્લાન્ટ રિમૂવ કરાવવો છે અથવા તો I don't I am not comfortable with that implant, તો એ સારું નહીં રહે અને પેશન્ટ પરમેનન્ટ ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનનો પેશન્ટ બની જશે અને જો ઇમ્પ્લાન્ટ રિમૂવ કરવામાં આવશે તો પેશન્ટ ફરીથી જો penile implant surgery later on કરવી ખૂબ જ ડિફિકલ્ટ બની શકે છે. એટલા માટે અમે પેશન્ટને પહેલાંથી જ કહીએ છીએ કે આ યુઝ્યુઅલી ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનનું જે પેનાઇલ ઇમ્પ્લાન્ટ મૂકવામાં આવે એના પછી એ રિમૂવ ના થાય અનલેસ જો પેશન્ટને ઇન્ફેક્શન અથવા તો ઇરોઝન, કોઈ જગ્યાએથી પેનિસ ઇમ્પ્લાન્ટ નીકળવા માંડે, ઇરોઝન થાય, જે બહુ રેર ચાન્સીસ છે, અને ઇન્ફેક્શન થાય તો જ પેનાઇલ એને રિમૂવ કરવું જોઈએ. યસ, અને ક્યારેક મિકેનિકલ ફેલર થાય, થ્રી પીસ પેનાઇલ ઇમ્પ્લાન્ટમાં એના બટનમાં કે એમાં ક્યારેક કોઈ ફેલર થાય તો આપણે એ ઇમ્પ્લાન્ટને ચેન્જ કરી શકીએ છીએ, એટલે ઇમ્પ્લાન્ટને રિમૂવ કરી એક્સપ્લાન્ટ કહેવાય અને પછી રીઇમ્પ્લાન્ટ કરી શકીએ છીએ. પણ આ પદ્ધતિમાં પણ ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે જ્યારે આપણે રીઇમ્પ્લાન્ટ કરીએ છીએ, એટલે કે એક વખત પિનિલ્સને એક્સપ્લાન્ટ કરીને રિમૂવ કરીને ફરીથી જ્યારે કરતા હોય છે ત્યારે ઇન્ફેક્શન રેટ ઘણી વખત ten percent, one to three પર્સન્ટના ten percent સુધી પણ વધી જતા હોય છે. એટલે આ સર્જરી કરાવતા પહેલાં આપણું મન બહુ ક્લિયર થવું જરૂરી છે. It's not a temporary decision કે આજે આપણે કરાવી દીધું ને કાલે નહીં. આ પરમેનન્ટ સોલ્યુશન છે, લાઈફ ટાઈમ સોલ્યુશન છે. Usually fifteen to twenty years સુધી પેનાઇલ ઇમ્પ્લાન્ટમાં કોઈ વાંધો નથી આવતો. જો કોઈ મિકેનિકલ ફેલર થાય તો કંપની એ ઇમ્પ્લાન્ટને ચેન્જ કરી આપે છે, પણ એ ઇમ્પ્લાન્ટ તો આપણે બદલવો જ પડે સર્જિકલી. યસ
જી, અને જો સમયસર એની સારવાર ન કરાવવામાં આવે તો ફ્યુચરમાં કઈ રીતે તે તેનું નુકસાન કે પછી અન્ય બાબતો તેને સામનો કરવો પડતો હોય છે?
યસ હવે મેં ઘણા એવા પેશન્ટ જોયા છે કે જે ઘણી વખત મને એવું જણાવે છે કે લગભગ ટેન યર્સ અથવા ફિફ્ટીન યર્સથી એમને સેક્સ્યુઅલ લાઈફ જ નથી. તો જો પેનિસ એ એક્ટિવ ઓર્ગન છે, પેનિસનું ઇરેક્શન રેગ્યુલરલી થવું એ ડે ઇન ડે આઉટ એક્ટિવિટીમાં જરૂરી છે. જો ઘણા લાંબા વર્ષો સુધી પેનિસ એ ડાયનેમિક ઓર્ગન છે, એમાં ઇરેક્શન નહીં થાય તો એનું જે કોર્પોરા કેવર્નોઝા છે એ શિથિલ થઈ જાય અને કોર્પોરા કેવર્નોઝાની સ્પેસ એક્ટિવ ના રહે. એટલે કે કોઈ પેશન્ટ જેને તાજું જ ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શન થયેલું છે, થોડા મહિનાનું થયેલું છે અથવા તો ઓવર એ પીરિયડ થોડા જ વર્ષોનું થયેલું છે અને થોડી ઘણી એક્ટિવિટી છે અને એ લોકો મેડિકલ મેનેજમેન્ટ કરે છે અને ફેલ થાય છે અને આપણે ઇમ્પ્લાન્ટ કરીએ છીએ, એમાં એના રિઝલ્ટ ઘણા સારા હોય છે. પણ જો કોઈ patient ten to fifteen years સુધી ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનથી ગ્રસિત હોય અને જો એના કોર્પોરા કેવર્નોઝાની સાઇઝ ઘણી ઓછી થઈ ગઈ હોય તો એમાં ઇમ્પ્લાન્ટ મૂકવું ટેકનિકલી ડિફિકલ્ટ થઈ જાય છે, અથવા તો એ એમાં અમે જે ચાહીએ એ સાઇઝનું ઇમ્પ્લાન્ટ નથી મૂકી શકતા અને એમાં ઇમ્પ્લાન્ટ મૂકવા માટે નાની સાઇઝનું ઇમ્પ્લાન્ટ ઘણી વખત અમારે મૂકવું પડે છે. આથી હું એ મિત્રોને એ જણાવીશ કે ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનની એક જ સારવાર નથી, પણ તમારે એ સારવાર લેવા માટે પહેલાં O T C, over the counter drug લીધા કરતાં અથવા તો જાતેને જાતે સમજી લેવા કરતાં કે બ્લડ સપ્લાય ઓછો થઈ ગયો હશે અથવા તો મારા માનસિક સ્થિતિ આવી થઈ ગઈ હશે એવું પ્રિઝ્યુમ્ડ ડાયગ્નોસિસ કરવા કરતાં પહેલાં પ્રોપર યુરોએન્ડ્રોલોજિસ્ટ ડૉક્ટરને બતાવવું, એનું ઇવેલ્યુએશન કરવું, ઓર્ગેનિક ડિસ્ફંક્શન છે એ આઈડેન્ટિફાઈ કરવું અને પછી એની મેડિકલ મેનેજમેન્ટ જો સરસ કામ કરે તો મેડિકલ મેનેજમેન્ટ ઉપર આપણે રહી શકીએ છીએ અને જો મેડિકલ મેનેજમેન્ટ કામ ના કરે તો એના બીજા ઓલ્ટરનેટ ઓપ્શન્સ અને જેમાં મેઇન ઇમ્પોર્ટન્ટ ઓપ્શન છે પેનાઇલ ઇમ્પ્લાન્ટ, એને પસંદ કરી શકીએ.
જી, અને જે સર્જરી આપે જણાવી કે આ સર્જરી કરાવવી જોઈએ, કેવી રીતે થાય છે તે પણ વાત કરી, પરંતુ સર્જરી દરમિયાન કોઈ ખામી સર્જાય તેના કેટલા ચાન્સીસ છે અને કેટલા પ્રમાણમાં અત્યાર સુધી એવી કોઈ હોય કે સર્જરી દરમિયાન કોઈ ખામી સર્જાઈ હોય તો?
આ પેનિસની જે કોર્પોરા કેવર્નોઝામાં અમે સિલિન્ડર મૂકીએ છીએ, યુઝ્યુઅલી એ બહુ સરળ પ્રોસેસ છે. એમાં કોર્પોરા કેવર્નોઝામાં પેનિસને ઇન્સર્ટ કરીને એને ક્લોઝ કરી દેવામાં આવે છે. એટલે એ સર્જિકલી એક ઇન્ફેક્શન સિવાય ટેકનિકલી કોઈ બીજા કોઈ હાઈ રિસ્ક ફેક્ટર નથી. છતાં પણ જો સર્ટેન ટાઈમ પેનાઇલ ઇરોઝન, એટલે કે પેનિસ એક જગ્યાએથી ઇમ્પ્લાન્ટ નીકળીને બીજી જગ્યાએ નીકળવાનો પ્રયત્ન કરે, એ પ્રોપર એનો શેપ એઝ્યુમ ના કરે, પેશન્ટ એની સાઇઝથી કમ્ફર્ટેબલ ના હોય. યસ, અહીંયા હું એ જણાવી દઈશ કે પેશન્ટ જો એમની યંગ એજનું, જો પેશન્ટ ઇનિશિયલી એક્ટિવ હોય અને એમની યંગ એજનું જો પેનિસ ઇરેક્શનને આની સાથે કમ્પેર કરવા માગે તો એ લેવલનું ઇરેક્શન પોસિબલ નથી. એનાથી one to two centimeter erection ઓછું જ રહેશે. એટલે જો પેશન્ટ એનું યંગર એજનું નેચરલ ઇરેક્શન કમ્પેર કરે તો પેશન્ટ ઓલવેઝ ડિસેટિસ્ફાઈડ રહેશે. એટલે અમે પેશન્ટને રિયાલિસ્ટિકમાં રાખવા માંગીએ છીએ કે આ પેનિસને ઇરેક્ટ કરી શકશે, એને કોઈ લેન્થ ઇન્ક્રીઝ નહીં કરી શકે. અને યસ, અમે પહેલાં પણ એની લેન્થ નિયરલી પ્રિઝ્યુમ કરી શકીએ છીએ કે આટલી લેન્થ એચીવ કરશે. એટલે આ સર્જરી દરમિયાન એવી કોઈ મેજર ખામી સર્જાવાનો સવાલ નથી. ઓનલી ઇન્ફેક્શન માટે જે પ્રોપર પ્રિકોશન્સ છે આપણે લેવા જઈએ. જો મિકેનિકલ ફેલર થાય તો એ કોઈ પણ ડિવાઇસમાં થઈ શકે છે અને મિકેનિકલ ફેલરનો સોલ્યુશન છે એ ઇમ્પ્લાન્ટને બદલીને આપણે બીજું ઇમ્પ્લાન્ટ મૂકી શકીએ છીએ સરળતાથી.
જી, અને આ તમામ જે સર્જરી તેમાં મોટાભાગના જે લોકો હોય તેમને એક જ સવાલ હોતો હોય છે. હમણાં પણ આ ડૉક્ટરે પહેલાં જણાવ્યું કે કેટલા સમયમાં ફરીથી સેક્સ્યુઅલ એક્ટિવિટી શરૂ કરી શકાય છે, તો જે આપે જણાવ્યું એટલો જ સમય થાય છે કે પછી તેના કરતાં પણ કોઈ વધારે સમય થાય છે? કારણ કે આ એક મોટો સવાલ તમામના જે કહી શકાય કે મગજમાં આવતો હોય છે.
ઓકે, એટલે કોઈ પણ સર્જરીને આપણે રિસ્પેક્ટ આપવું જોઈએ, આપણું માનવું છે. એટલે કોઈ પણ સર્જરી કરી છે એટલે four to six week natural healing થવું જોઈએ. આઈડિયલી કોઈ પણ શરીરના કોઈ પણ પાર્ટમાં ઇન્જરી અથવા તો ઈજા થાય અથવા તો સર્જિકલ ઓપરેશન થાય તો યુઝ્યુઅલી એવું માનવામાં આવે છે કે થ્રી મંથ એનો રિકવરી ટાઈમ છે.
હમ
પણ પેનિસ એ ખૂબ જ એક્ટિવ ઓર્ગન છે અને લગભગ સિક્સ ટુ એઇટ વીક્સમાં જો આપણે પ્રોપરલી પેશન્ટ કમ્ફર્ટેબલ હોય, પેઇન ફ્રી હોય તો સેક્સ્યુઅલ એક્ટિવિટી રિઝ્યુમ કરી શકાય છે. કારણ કે એઝ એ યુરોએન્ડ્રોલોજિસ્ટ ડૉક્ટર અને એઝ એ સેક્સ્યુઅલ એક્સપર્ટ અમે બિલીવ કરીએ છીએ કે સેક્સ્યુઅલ એક્ટિવિટીથી બહુ લાંબો સમય ડિટેન ના રહીએ તો વધારે સારું. એટલા માટે six to eight weeks is more than enough. અને એના સિવાય જો આપણને તકલીફ પડતી હોય, પેઇન થતું હોય તો એના કારણોને શોધવા જોઈએ અને આપણા પ્રોપર ડૉક્ટર સાહેબને મળીને એનું સોલ્યુશન કરાવવું જોઈએ.
જી, અને જે યંગર એજમાં આપે વાત કરી તો યંગર એજમાં કેટલા કેટલી એજ પછી આ સમસ્યા મોટાભાગે જોવા મળતી હોય છે અને યંગર એજના કારણ શું? માત્ર જે આપે હમણાં જણાવ્યું કે જે જંક ફૂડની વાત કરી કે અન્ય વાત કરી, તે જે કારણ હોય છે કે પછી અન્ય બાબત પર તેમાં ભાગ ભજવતું હોય છે, જેમ કે પિતા દ્વારા જે પ્રકારે તેના પુત્રને કે એવું એવું કંઈ જોવા મળતું હોય છે?
યુઝ્યુઅલી ઇરેક્ટાઇલ ડિસફંક્શનમાં કેવું કોઈ ઇનહેરિટન્સ પ્રોબ્લેમ નથી હોતો, પણ યસ, ડાયાબિટીસ એ એ કન્ડિશન છે કે જે ફેમિલીમાં જેનેટિક્સમાં આગળ જાય છે.
હમ હમ
પણ જો એન્ડોક્રાઇનોલોજીકલ ફંક્શન એટલે કે આપણું શરીર એ હોર્મોનથી ચાલે છે, એ જે આપણી એક હોર્મોનલ સિસ્ટમ છે, જે પિચ્યુટરી ગ્લેન્ડ છે, એમાંથી ઘણા હોર્મોન્સ રિલીઝ થાય છે અને એ હોર્મોન્સ ટેસ્ટિસ એટલે કે પુરુષની ગોળીને કમાન્ડ આપે છે રિલીઝ કરવા માટે ટેસ્ટોસ્ટેરોન, અને ટેસ્ટોસ્ટેરોન પુરુષને પુરુષ બનાવે છે.
હમ
એટલે જો આ ટેસ્ટોસ્ટેરોન હોર્મોનમાં કંઈ પ્રોબ્લેમ સર્જાય અથવા તો ટેસ્ટોસ્ટેરોન ઘણું બધું ઓછું હોય અથવા તો એ ટેસ્ટોસ્ટેરોન પેદા જ એકદમ લિમિટેડ કન્ડિશનમાં થયું હોય, જેને અમારી લેંગ્વેજમાં હાઇપોગોનાડોટ્રોપિક હાઇપોગોનાડિઝમ કહેવામાં આવે છે, આવી કન્ડિશન હોય તો લિંગનું સાઇઝ પણ ઘણી બધી ઓછી હોય છે અને એની સાથે લિંગનું એક્ટિવિટી પણ ઓછી હોય છે. એટલે કે એન્ડોક્રાઇનોલોજીકલ ડિસફંક્શનના લીધે પણ યંગર એજમાં સમસ્યા સર્જાઈ શકે છે. સેકન્ડ રીઝન મેં જે આપને સમજાવ્યું એ સાયકોલોજીકલ ડિસફંક્શન યંગર પોપ્યુલેશનમાં ઘણું કોમન છે. છતાં પણ હું અહીં કહી દઉં કે ઘણી વખત ઓર્ગેનિક ડિસફંક્શન એટલે કે લિંગની ઘણી બધી નસોમાં જન્મજાત પ્રોબ્લેમ, લિંગની નસોમાં જન્મજાત લીકેજ એવી સમસ્યા પણ રેર નથી. એટલે ઓર્ગેનિક ડિસફંક્શન પણ યંગર પેજ પેશન્ટમાં હોઈ શકે છે કે જેમણે ક્યારેય ઇરેક્શન જોયું જ નથી, અનુભવ્યું નથી અથવા તો ક્યારેય એમણે ઇજેક્યુલેશન, વીર્યસ્રાવ થયેલો જ નથી, એટલે એ લોકોએ ક્યારેય ઓર્ગઝમનો અનુભૂતિ નથી કરેલી. એ પેશન્ટ્સ ઘણી વખત ખૂબ જ ડિફિકલ્ટ ટુ ટ્રીટ હોય છે. એટલે યંગર પોપ્યુલેશનને એક સાયકોલોજીકલ ઇવેલ્યુએશનથી માંડીને એમને પ્રોપર કાઉન્સેલિંગથી માંડીને પછી જ અમે સર્જરી માટે પ્રિપેર કરતા હોઈએ છીએ.
જી, ચોક્કસ. ઇન્ફેક્શનની વાત કરીએ, આ સિવાય જ આપણે વાત કરીએ સાઇડ ઇફેક્ટ્સની, તો લાંબા ગાળે કે પછી એ સમય ગાળે કોઈ સાઇડ ઇફેક્ટ્સની શક્યતા ખરી આ સર્જરી બાદ?
જો પેનાઇલ ઇમ્પ્લાન્ટ તમારા શરીર સાથે સ્યુટ થઈ જાય છે, તમારા પેનિસ સાથે સ્યુટ થઈ જાય છે, તમે એની સાથે કમ્ફર્ટેબલ થઈ જાઓ છો, તો આ ઇમ્પ્લાન્ટ એ આપણે કોઈ પણ નોર્મલ સર્જરી જેવું જ એનું રિઝલ્ટ આવે છે અને ફ્યુચરમાં એનાથી કોઈ પણ બીજા ડિસફંક્શન થવાના કે ફ્યુચરમાં લેટ કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા છે. Yes, early infection fifteen to twenty days અને લેટ ઇન્ફેક્શન પણ રિપોર્ટેડ છે, પણ એ ઇન્ફેક્શન સિવાય હું નથી માનતો કે કોઈ બીજા એવા મેજર કોમ્પ્લિકેશન અમારા પેશન્ટોમાં થતા હોય છે.
જી, અને આપે જે હમણાં જણાવ્યું કે India માં બે જ જે છે કે જે અવેલેબલ અત્યારે જોવા મળી રહ્યા છે. અન્ય જે વિશ્વ લેવલની વાત કરીએ, જે ટુ પીસની આપે પણ વાત કરી, તો તેના અંગે દર્શક મિત્રોને જરા જણાવશો.
આ જે ટુ પીસ ઇમ્પ્લાન્ટ છે એમાં ટુ જ પીસ હોય છે, એટલે કે એક ઇન્ફ્લેટેબલ સિલિન્ડર અને બીજું એક રિઝર્વોયર. હવે એમાં બહુ લિમિટેડ કન્ડિશનમાં, એટલે કે એ એની બહુ લિમિટેશન છે, કારણ કે એમાં રિઝર્વોયર ખૂબ જ નાનું હોય છે ટુ પીસના લીધે. થ્રી પીસમાં રિઝર્વોયર એક્સ્ટ્રા અવેલેબલ હોય છે, એમાં તો seventy to hundred M L saline ભરી શકીએ છીએ, એટલે એ સલાઇન ઇરેક્શન થવામાં મદદ કરે છે. એટલે જે ટુ પીસ ઇમ્પ્લાન્ટ છે એમાં ઇરેક્શન થોડું પાર્શિયલ આવતું હોય છે અને મોટાભાગના પેશન્ટ કમ્ફર્ટેબલ નથી અનુભવતા. એના કમ્પેરિઝનમાં જે India માં અવેલેબલ ઇન્ડિયન ઇમ્પ્લાન્ટ છે અથવા તો ઘણા ફોરેનના મેલિયેબલ ઇમ્પ્લાન્ટ છે, એમાં રિજિડિટી ઘણી બધી સારી હોય છે અને ગર્થ પણ સારું મળે છે અને પેશન્ટનું સેટિસ્ફેક્શન સારું હોય છે. એટલા માટે India માં એ અવેલેબલ નથી. અને જે થ્રી પીસ ઇમ્પ્લાન્ટ છે એ ઘણા સારા ઇમ્પ્લાન્ટ છે, પણ ડ્યુ ટુ કોસ્ટ કન્સ્ટ્રેન્ટ ક્યાંક ને ક્યાંક પેશન્ટ એ મુકાવી નથી શકતા. તો એવા પેશન્ટો માટે જો ઇન્ડિયન ઇમ્પ્લાન્ટ અથવા તો બીજા મેલિયેબલ ઇમ્પ્લાન્ટ જે પેશન્ટની રેન્જમાં આવી શકે છે એવા છે અને તે રિયલી એમાં મેન્ટેનન્સ કે બીજા બધા ખર્ચાઓ ઘણા ઓછા છે, એવા ઇમ્પ્લાન્ટને આપણે ચૂઝ કરી શકીએ.
જી, તો પેનાઇલ ઇમ્પ્લાન્ટ અને સાથે જ ઇરેક્ટાઇલ જે ડિસફંક્શનની વાત કરી, તમામ માહિતી અત્યારે ડૉક્ટર કલ્પેશ કાપડિયાએ આપી છે. જેટલા પણ દર્શક મિત્રો કદાચ જોઈ રહ્યા છે તેમને આપનો સંપર્ક કરવો હોય આ સમસ્યાને લઈને તો કેવી રીતે કરી શકશે?
મારો એક ડિસ્પ્લે જે વોટ્સએપ નંબર છે એની ઉપર એમની ક્વેરી કે એવું કંઈ રેઝ કરી શકે. મારો એક મેલ એડ્રેસ આપું છું, એના ઉપર પણ એ લોકો એમના પ્રોબ્લેમ્સને ડિસ્કસ કરી શકે. અને જો ફિઝિકલ એક્ઝામિનેશન, આ એક એવી વસ્તુ છે કે જેમાં ફિઝિકલ એક્ઝામિનેશનની અમારા માટે ખૂબ જ જરૂર છે. અમે કાઉન્સેલિંગ ગમે તેટલું કરી શકીએ, તમે મને ગમે તેટલા રિપોર્ટ બતાવી શકો, પણ ફિઝિકલ એક્ઝામિનેશન એ ભલે ટુ મિનિટની પ્રોસિજર હોય છે પણ એ બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. એટલે જો તમે જેન્યુઇનલી ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનથી પીડિત હો અને જો તમારે જેન્યુઇન સારવાર લેવી હોય તો તમે પ્રાઇમા ફેસી પૂછપરછ કરી શકો છો, મોસ્ટ welcome. પણ physical examination proper uroandrologist doctor દ્વારા કરવું જરૂરી છે.
જી, ડૉક્ટર કલ્પેશ કાપડિયા, ખૂબ ખૂબ આભાર અમારી સાથે આપ જોડાયા અને આ દર્શક મિત્રોને યુઝફુલ માહિતી તમામ સર્જરી વિશે આપે માહિતગાર કર્યા તે બદલ thank you very much.
Thank you, thank you, નમસ્કાર.
તો દર્શક મિત્રો, વિશેષ રજૂઆત હેલ્થ પ્લસમાં અત્યારે બસ આટલું જ. મળીશું નવા સબ્જેક્ટ સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.